આ ગાંધીના ગુજરાતમાં હવે ભારતીય જનતા પાર્ટીના રાજમાં અનેક એવી જગ્યાએ દારૂનું વેચાણ થાય છે, તેમ છતાં પણ સરકારની પાસે લગભગ એટલો સમય નથી કે આ દારૂનું વેચાણ બંધ કરાવી શકીએ. અનેક એવા રાજનેતાઓ પણ મેદાને આવ્યા, વિપક્ષના ધારાસભ્ય પણ મેદાને આવ્યા. કેટલીય વાર કહેવામાં આવ્યું કે તમારા જ ગૃહ મંત્રાલયમાંથી અનેક એવા પોલીસ કર્મચારીઓ દારૂ પીને પકડાય છે, તેમ છતાં પણ કદાચ કોઈ બીજી બીજી મોટી વાતોમાંથી આપણી સરકારને એટલો સમય નથી મળતો કે ગુજરાતમાંથી દારૂ બંધી કરાવીએ. શું છે સમગ્ર વિષય અને ફરી એક વખત કયા નેતા મેદાને આવ્યા છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એક બાદ એક જગ્યાએથી દારૂ પકડાય છે. એટલું જ નહીં, ઘણી વખત તો આપણે જોયું પણ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતે જ સ્વીકારી રહ્યા છે કે અમારા વિસ્તારમાં દારૂ મળે છે. આની પહેલા પણ આપણે એક જોયું હતું કે કઠલાલ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના જ નેતા હતા, તેમના દ્વારા પોલ ખોલવામાં આવી હતી કે અમારા વિસ્તારમાં પોલીસ હપ્તા લઈને આ દારૂનું વેચાણ કરાવે છે. પરંતુ તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી પાસે કદાચ એટલો સમય નહીં હોય કે તે આ દરેક વાત ઉપર ધ્યાન આપે અને ગુજરાતમાં દારૂબંધી કરાવે. આની પહેલા પણ લઠ્ઠાકાંડના અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે, તેમ છતાં પણ ગુજરાતમાં હજી સુધી દારૂ મળી રહ્યું છે. જો વાત કરવામાં આવે gopal italia વિશે, તો આમ આદમી પાર્ટીના gopal italia અવારનવાર મેદાને આવતા હોય છે અને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi ઉપર અનેક એવા પ્રહારો કરતા હોય છે. તેમના જ દ્વારા પોતાના સોશિયલ મીડિયા પર એક અખબારનો અહેવાલ શેર કરવામાં આવ્યો છે અને આ જ વિષયને લઈને તેમને સીધો જ Harsh Sanghviના ઉપર કટાક્ષ કર્યો હોય એવું પણ લાગી રહ્યું છે. સૌથી પહેલા તો જો તેમના સોશિયલ મીડિયાના પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો તેમના દ્વારા આ પોસ્ટ કરવામાં આવી છે. આ એક મીડિયાનો અહેવાલ છે જે તેમના દ્વારા લખવામાં આવ્યો છે અને ખાસ કરીને અહીં વિસ્તારનું નામ લખેલું છે અને કઈ જગ્યાએ દારૂનું વેચાણ થાય છે તેની પણ સમગ્ર વિગતો અહીં લખવામાં આવી છે. લખ્યું છે કે નખત્રાણામાં દૂધની ફેરીની જેમ દારૂનું બાઇક ઉપર ધૂમ વેચાણ ચાલી રહ્યું છે અને અહીં સમગ્ર વાત છે, આ સમગ્ર લેખ છે તેને રજૂ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને અહીં તેમના જ દ્વારા Harsh Sanghvi ઉપર સીધો જ કટાક્ષ કરવામાં આવ્યો છે, કારણ કે અત્યાર સુધી Harsh Sanghvi દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવી છે કે ગુજરાતમાં દારૂબંધી છે અને જો કોઈ પણ વ્યક્તિ દારૂ લઈને આવશે તો તે કોઈ વ્યક્તિને છોડવામાં નહીં આવે. પરંતુ હવે તો એવું લાગી રહ્યું છે કે જ્યારથી તેમના આવા નિવેદનો સામે આવ્યા છે ત્યારથી ગુજરાતમાં દારૂની રેલમછેલ વધી રહી હોય. અનેક એવા વિસ્તારો છે જે વિસ્તારોમાં ખુલ્લેઆમ દારૂ મળી રહ્યું છે, તેમ છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. અનેક એવા લોકો છે જે લોકો ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે કનેક્શન રાખે છે અને બુટલેગરોની સાથે ઓળખાણ રાખીને પણ ખુલ્લેઆમ દિન દહાડે દારૂ વેચતા હોય છે. જો વાત કરીએ Gopal Italiaના કટાક્ષ વિશેની, તો તેમને Harsh Sanghviને કટાક્ષ કરતા અહીં લખ્યું છે કે કોઈ જ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કારણ કે આ વાત છે તે Harsh Sanghvi દ્વારા અવારનવાર કહેવામાં આવતી હોય છે અને તેમના દ્વારા આવું બોલવામાં પણ આવતું હોય છે, જાહેરમાં નિવેદનો પણ આપવામાં આવતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, જો તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મને અડધી રાત્રે ફોન કરજો. પરંતુ હવે અત્યારે હાલ જે ગુજરાતમાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે, જે પ્રમાણે પોલીસ દારૂ પીતી પકડાય છે, એના ઉપરથી સાફ પણ એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ દિવસે ને દિવસે વધારે ને વધારે બગડતી જાય છે. આવું એટલા માટે પણ કહેવું પડી રહ્યું છે કારણ કે ગુજરાતમાં દિન દહાડે દારૂનું વેચાણ થાય છે. આની પહેલાં પણ આપણે અનેક એવા કિસ્સાઓ જોતા આવ્યા છે અને થોડા સમય અગાઉ જ સુરતમાંથી એક કિસ્સો સામે આવ્યો હતો જેમાં પોલીસ પોતે જ દારૂ પીને પકડાય છે અને વિસ્તાર હર્ષ સંઘવીનો જ હોય છે. તેમ છતાં પણ આપણું ગૃહ મંત્રાલય, આપણા પોલીસ અધિકારીઓ શું કરી રહ્યા છે તેવા તો અનેક સવાલો ઊભા થાય જ છે. આટલું જ નહીં, આની પહેલાં પણ એક ફોટો વાયરલ થયો હતો જેમાં પોરબંદરના દરિયા કિનારે વકીલો દિન દહાડે પાર્ટી કરી રહ્યા હતા અને દારૂની મોજ માણી રહ્યા હતા. સવાલો અનેક ઊભા થાય છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા જે મોટી મોટી વાતો કરવામાં આવે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, જે તે વ્યક્તિ હશે અમે તેના પર કાયદાકીય કાર્યવાહી કરીશું, તેમ છતાં પણ ગુજરાતમાં દારૂ કેમ મળી રહ્યું છે? અંતે અત્યારે હાલ સવાલ એક એ જ થાય છે કે જો ગુજરાતમાં ખરેખર કાયદો વ્યવસ્થા હોત અને જે પ્રમાણે Harsh Sanghvi દ્વારા અત્યાર સુધી આવા વાયદાઓ આપવામાં આવ્યા છે તે વાયદા ઉપર ખરા ઉતર્યા હોત તો કદાચ ગુજરાતમાં દારૂનું વેચાણ ઓછું થઈ જાત. પરંતુ જે પ્રમાણે અહીં પણ નખત્રાણાની વાત કરવામાં આવી છે કે બાઇકમાં લોકો દારૂ વેચી રહ્યા છે, જેમ દૂધની હેરાફેરી થતી હોય છે એવી જ રીતે દારૂની હેરાફેરી થઈ રહી છે. એટલે સવાલો અનેક ઊભા થાય છે કે તે સમયના જે અધિકારીઓ છે, તે જગ્યાના કોર્પોરેટરો છે, તે જગ્યાના ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પણ કદાચ આની અંદર મિલીભગત હોય એવું પણ લાગી રહ્યું છે. ગઈકાલે પણ આપણે જોયું હતું કે અનેક એવી જગ્યાએથી દારૂ પકડાય છે, તેમ છતાં પણ હજી સુધી ભારતીય જનતા પાર્ટીના આ ગૃહ મંત્રાલયના ખાતા દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. અંતે gopal italia દ્વારા Harsh Sanghvi ઉપર આ કટાક્ષ કરવામાં આવ્યો છે અને તેમના જ દ્વારા આ અહેવાલને લખીને કહેવામાં આવ્યું છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં આવશે નહીં. એટલે સાફપણે હવે એવું લાગી રહ્યું છે કે Harsh Sanghvi ઉપર તેમણે જે પ્રમાણે કટાક્ષ કર્યો છે એને લઈને કદાચ Harsh Sanghviની કોઈકની કોઈક પ્રતિક્રિયા સામે આવી પણ શકે છે, કારણ કે અત્યાર સુધી આપણે જોતા આવ્યા છે કે આમ આદમી પાર્ટીના gopal italia દ્વારા અનેક એવા પ્રહારો કરવામાં આવતા હોય છે, તે સમયે Harsh Sanghvi દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવતી હોય છે. હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે ગુજરાતમાં જે પ્રમાણે અત્યારે હાલ દારૂનું વેચાણ થઈ રહ્યું છે એ વિષયને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તેની સાથે જ ગુજરાત પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.